D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીની આંગણવાડીની વર્કર બહેનો અને હેલ્પરો દ્વારા પોતાના પડતર પ્રશ્નો બાબતે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા લાંબા ઘણા સમયથી આંગણવાડી હેલ્પરો અને વર્કરો સરકાર સમક્ષ પગાર વધારા સહિત અન્ય અઢાર જેટલી માંગો કરી રહ્યા છે. સરકાર દ્વારા આ બાબતે કોઈ પણ જાતનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવતું નથી, જેને અનુસંધાને ફરી આંગણવાડીના મહિલા કર્મચારીઓ દ્વારા ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરીએ એકઠી થઈને તેઓના જે પડતર પ્રશ્નો છે, પડતર માંગણીઓ છે, તેને લઈને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને તાત્કાલિક ધોરણે પડતર માંગણીઓનું નિરાકરણ લાવે તે માટે માંગ કરવામાં આવી હતી.
આજે અમે દસ જુલાઈ છે તો અમે માંગ દિવસ તરીકે અમે ઉજવણી કરીએ છીએ, કારણ કે સરકારે અમારા જે પડતર પ્રશ્ન હતો તો એકેય પ્રશ્નનો ઉકેલ હજી સુધી આવ્યો નથી. આવ્યા છે, થોડા ઘણા આવ્યા છે, પણ આજે જે મેઇન પ્રશ્ન એ છે કે જે સરકાર પગાર વધારો કરે, એ પગાર વધારો પણ અમારો અઢાર બે હજાર અઢારમાં કરેલો, કેન્દ્ર સરકારે પગાર વધારો કરેલો છે, પણ આજ સુધીમાં ત્યાર પછી ક્યારે વેતન વધારો આપેલો નથી. બીજું જે મોબાઈલ આપેલા છે, અમે સારી ક્વોલિટીના બે હજાર બાવીસમાં માગેલા હતા, તો એ પણ હજી એની જે મુદત આપેલી હતી એ મુદત પ્રમાણે એ પણ ઊભા રહ્યા નથી. તો અમારે સારા ક્વોલિટીના મોબાઈલ આપે અને જે વધારાની કામગીરી છે એ અમારા અમારા ઉપરથી દૂર કરે, જે વધારાના રજિસ્ટરો છે એ પણ દૂર કરે અને અમને કાયમી કરે અને લઘુત્તમ વેતન આપે. યુનિફોર્મ આપેલા છે તો એ યુનિફોર્મના જે અમને બ્લાઉઝની સિલાઈઓ પણ આપેલી નથી, તો એ પણ અમને સિલાઈઓ આપે. અને આજે જે અમે સરકારના મોબાઈલ વાપરી, સરકારનો મોબાઈલ તો કે દિવસનો એને આપેલો મોબાઈલ તો પૂરો જ થઈ ગયો છે, એ સિવાયનો અમે અમારા મોબાઈલમાં કામગીરી કરી છે તો એ અમારા મોબાઈલ પણ પૂરા થવા માંડ્યા છે. તો અમે આજે એની કામગીરીને કઈ રીતે અમે કરીએ? તો સરકારને પહેલી તો નમ્ર એ વિનંતી છે કે અમને જો એને કામ જોતું હોય પોષણ ટ્રેકરમાં હાજરી બધું, તો અમને સારી ક્વોલિટીના મોબાઈલ આપે.